બહુ થાય ને ભાઈ, તો એક બાજુ ઊભી રાખી અને બ્રેન કેટ જઈએ હળગાવીને તાપ્યું,
તાપી જાવ બહુ. અનિલભાઈ ના પાડતા હતા કે આપણે મંચુરિયન ને એવું ખાઈ લઈએ, બરોબર ને?
થોડું થોડું ખાઈ લઈએ.
હા, હળવો નાસ્તા જેવું થઈ જાય એટલે.
હમ ભાઈ.
હા, હાલો તો ભાઈ હવે મળી ગયું.
હા,
હાલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તો મિત્રો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે મિત્રો સવારના લગભગ પોણા નવ થઈ ગયા, તો ગુડ મોર્નિંગ બધાને. અને આજે મિત્રો મારે સુરત જવાનું છે. અને જો મિત્રો આપણે ગામડાનો વ્યૂ, આ વાડી વિસ્તારનું બધું આવી જાય. તો મિત્રો અત્યારે બસ આવી ગઈ સુરત વાળીને, આપણે બેસી ગયા એમાં. તો જો આ ગાડી છે ને આ અનિલભાઈ ને બધા બેસી ગયા.
ધરમ કરીને જઈને.
એ ભાઈ કઈ બાજુ જવું?
હા ભાઈ, અમે સુરત જઈ.
હા હાલો તો ભાઈ હવે મળી ગયું.
હા
લ્યો અહીંયા બંધ કરી દીધી. અને આ સોફા છે એક નંબર બધા. તો મિત્રો જાફરાબાદ આવી ગયો, આપણો તાલુકો છે આપણો જાફરાબાદ. ને જો આમાં સુવિધા છે એક નંબર હો ભાઈ સોફાની. આમાં ચાર્જિંગ કરવાનું છે કે નહીં? આ ઈ છે, અહીંયા છે. ઓલા પણ આ સ્વિચ રહી લાઈટ ચાલુ કરવા માટેની છે. અને ઓલરેડી અત્યારે તો આમાં લાઈટ ચાલુ થઈ જ ગઈ બસમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે રાજુલા વટી ગયા, રાજુલા વટી ગયા ને,
હા ભાઈ, રાજુલા વટી ગયા.
રાજુલા વટી ગયા. અને અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હજી આગળ જતા આ છે બધું બ્લેન્કેટ ને સુવિધા છે અમારી પાસે બધી ઓઢવાની. અનિલભાઈ ની બધા જો અત્યારે છે.
હા લો મિત્રો, ઠંડી સુરત જાય ભાઈ, સુરત બહુ ઠંડી છે.
કઈ બાજુ જવું ભાઈ? સુરત જવું?
સોફામાં બેઠા જ અમે,
હમ અત્યારે સિંગલ નો સોફો લીધો એમ ને?
સિંગલ નો સોફો છે ભાઈ.
હમ એવું છે ભાઈ, કારણ કે અત્યારે ટિકિટ મળતી નહોતી, બરોબર?
થોડીક
અમારે શનિવાર જવાનું હતું, તો શનિવારની ટિકિટ ન મળી, તો પછી આપણે રવિવારનું કરી નાખ્યું. એવું છે.
મિત્રો, અત્યારે પોણા દસ વાગી ગયા, તળાજા એટલે આપણે વોલ્ટ કર્યો છે, કારણ કે આપણે જમવાનું હતું મંચુરિયન એવું લઈને ખાઈ લીધું, કારણ કે મુસાફરીમાં બહુ ભરપેટ ખાવામાં મજા ન આવે. અનિલભાઈ ના પાડતા હતા કે આપણે મંચુરિયન ને એવું ખાઈ લઈએ, બરોબર ને?
થોડું ઘણું ખાઈ લઈએ.
હા, હળવો નાસ્તા જેવું થઈ જાય તો, કારણ કે હવે બ્લોગ ક્યાં ના આવશે આપણા?
હમ તમને બતાવવાના છે એમ સુરત ના જ આવીએ કારણ કે હમણાં તો અમે બે વર્ષથી તો સુરત જોયું નથી.
હવે સુરતના જ બ્લોગ આવશે.
પહેલાં તો અમે જોવું.
હું મારે તો મારે તો ચાર વર્ષ. હા, જો માવો સડાવી દીધો આ ભાઈ ફાકી.
હા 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 મગાવી મગાવી દે.
તો હવે ઘડીક આરામ કરી જવાનો છે. આરામ કરવો ને કે ઘડીક
હવે ઘડીક આરામ કરવો જ પડીએ ભાઈ, કારણ કે ખાલી નાક ખાલી કહેવાનું જ કર્યું એ ખાધું અમે પેટ ભરીને,
ઘડીક? હા, ખાઈ તો લીધું,
આગળ ખાઈ પીને હવ કરીને હોઈ જવાનું છે
પછી પેલો હવે સુરત.
સુરત.
તો ઘડીક એમ તો બેસવાનું છે, પછી આરામ કરશું, કારણ કે નીંદર આવવા મળે ને તઈએ
હા, એમને એમ તો હજી અમે ઘડીક પાણી પીવું, પછી માવા બાવો ખાઈશું, બાપા સીતારામ એમ કરીને
પછી. હા, આપણે અહીં બાપા સીતારામનો ફોટો છે, આમાં બહુ મસ્તીનો આ ગાડીમાં તમે જોઈ શકો છો.
બાપા સીતારામનું દર્શન કરીને હોઈ જવાનું.
જો આ એ પાછળ છે બાપા સીતારામનો ફોટો. અને હવે મિત્રો ગાડી સ્ટાર્ટ થઈ છે, હવે ક્યાં ઊભી રહે એનું કાંઈ નક્કી નહીં,
નક્કી નથી અને અમારું કંઈ નક્કી નથી કે અમે ક્યાં ઊભા થાય. સુરત ઊભા છે.
હુઈ જાય પછી.
હા, હોઈ જાય પછી આપણે તો સુતા પછી સવાર જ હોય
હા, હવે સવારે મળી
મળી આવું થાય ને ભાઈ. તો એક બાજુ ઊભી રાખી અને બ્રેન કેટ જઈએ હળગાવીને તાપ્યું.
તાપી જાવ બહુ
બસ આગળ ભાગવાની છે ભાઈ, કઈ નક્કી નહીં ક્યાં રે ક્યાં જાય.
અને કોઈ નક્કી નહીં રે ક્યાં જાય,
એ અમે તો આગળ હુઈ જવાનું છે, પછી જ્યાં જવું હોય જાય,
પછી જ્યાં જાય ત્યાં ધારી જાય કે અણધારી.
ધારી જાય ને એને ધારી જાય, એટલે અમે આગળ હુઈ જાશું.
મિત્રો, સાડા દસ થઈ ગયા. અત્યારે આપણે ડીઝલ ગાડીમાં પુરાવા માટે ઊભા છે બસમાં પેટ્રોલ પંપે. મિત્રો, આ રાતના દોઢ વાગી ગયો અને આપણે ટ્રાફિકમાં હલવાણી ગયા. જો ટ્રાફિક કેટલી છે, લગભગ કલાક જેવું થઈ ગયું ટ્રાફિકમાં. આ બધી ટ્રાફિક જ છે, તમે જોઈ શકો છો ત્યાં સુધી છે ટ્રાફિક, એટલે પાછળ ને આગળ ને બધે.
જોઈ લ્યો.
તો સવારના ગુડ મોર્નિંગ બધાને. અને મિત્રો, આપણે બ્લોગ એન્ડ નતો કર્યો, તો હવે પછી બતાવતા રહીશું. તો આવજો, જય માતાજી. મિત્રો, બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે સુરતના જ બ્લોગ આવશે આપણા. મળશું બીજા નવા બ્લોગમાં. આવજો.